સુરત માં વેસુ વિસ્તાર માં આવેલ શ્રીશ્યામ મંદિરમાં બાબાની જન્મજયંતિ, ભજન સંધ્યા, કેક વિતરણ સહિતના અનેક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી. સુરતમાં વેસુ વિસ્તારમાં આવેલ સુરતધામ સ્થિત શ્રી શ્યામ મંદિર ખાતે દેવઉઠની એકાદશી નિમિત્તે બાબા શ્યામની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંદિર પરિસરને રમકડા અને ચોકલેટથી આકર્ષક રીતે શણગારવામાં આવ્યું હતું. તેમની જન્મજયંતિ નિમિત્તે બાબા શ્યામને ડ્રાયફ્રૂટ્સના તોરણોથી શણગારવામાં આવ્યા હતા. સવારે મંગળા આરતીથી જ દર્શન માટે ભક્તોની લાંબી કતારો લાગી હતી, જે મોડી રાત સુધી ચાલુ રહી હતી. આ પ્રસંગે હજારો ભક્તોએ બાબાને ચિહ્ન અર્પણ કર્યું હતું. શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ દ્વારા ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક ગાયકો ઉપરાંત મુંબઈથી આમંત્રિત ભજન ગાયક મનોજ મિશ્રાએ ભજનો રજૂ કર્યા હતા. બાબા શ્યામની જન્મજયંતિ પર બાબાને 1100 કિલો મિલ્ક કેક અર્પણ કરવામાં આવી હતી, જેનું ભક્તોમાં વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સુનીલ ગાંજાવાલા, સુરત.